લ્યો ભાઈ, આ દવા પી લો.
હા, અરે બેન, સવાર સવારમાં મોં બગાડવા દવા શા માટે પીવડાવે છે?
અરે ભાઈ, દવા નહીં પીઓ તો સાજા કઈ રીતે થશો? જોજો હા, દવા પીને પછી ચા પીજો.
હા ભલે ભલે.
હમ હમ પહેલા દવા પછી આ.
જો પેલા મને ચા પી લેવા દો, પછી હું દવા પીશ.
આહા, વૈદરાજે કહ્યું છે કે નિયમિત દવા લેશો તો ઝટ સાજા થશો.
પરાણે પણ હું દવા પીવું કે ના પીવું એમાં તમારે શું લેવા દેવા?
એમ તો જીવની પરવા કર્યા વગર જંગલીઓના હાથમાંથી મને બચાવી ત્યારે તમારે શું લેવા દેવા હતા?
હવે એ તો એક અબળાની આબરૂ બચાવી મારી. કેસર.
તો એમ વાત છે મોટા ભાઈ, દવા પીતા મોં નહોતું બગડતું, પણ દવા પીવડાવવા વાળીની રાહ જોવાતી હતી. એમ? હાશ, હવે મારી ચિંતા ઓછી થઈ. મારા સિવાય મારા ભાઈની ચિંતા કરનાર કોઈ તો છે? કેમ ભાઈ?
રાધુડી,
કેસર,
હા રાધા,
હવે મોટા ભાઈની તબિયત સારી થઈ ગઈ છે, એમને દવા પીવડાવવાની જરૂર નથી.
નથી, હું તો તને મળવા આવી હતી. થયું, ચાલો તને ઘરકામમાં મદદ કરું.
વારે વાહ, મને મળવા આવી હોત તો સીધી રસોડામાં આવી હોત. અહીં ઊભી ઊભી શું વિચારતી હતી?
હા
અને ઘરકામ તો પતી ગયું છે, આ ભાતું આપવાનું બાકી છે તે હું જઈ રહી છું.
એ રાધા, આજે ભાત દેવા તું ના જાય તો ના ચાલે?
એટલે?
આજે હું જાઉં તો?
ઓહો, એમ વાત છે. પણ આમ એકાદ બે દિવસ જમાડવાથી નહીં ચાલે. જિંદગી સુધી જમાડવાનો ઈરાદો હોય તો વાત અલગ છે.
ચાલ હટ રાધુડી.
અરે વાહ, પોતે જ્યારે જમવા બેસે ત્યારે નોકર ચાકર હાજર હોય. અરે જે પાણી માગીને દૂધ હાજર થાય, એ આજે મારા જેવા નાના માણસ ત્યારે સમજવું કે દી પલટાઈ ગયો.
ના, એમ નહીં, પણ અહીં આવીને ને તમારા બધાને વચ્ચે રહીને મને એ સમજાયું છે કે માનવીએ દરેક હાલતમાં જીવતા શીખવું જોઈએ.
પણ તારે શીખવાની શી જરૂર છે?
જરૂર છે ચંદન, હવે એ દિવસો દૂર નથી જ્યારે મારે શ્રીમંતાયુનો પડખો મેલીને શ્રમ ઉઠાવવું પડશે, શણગાર છોડીને સાદાઈથી રહેવું પડશે.
હજી પણ વિચાર કરી લે કેસર.
પ્રેમના આવેશમાં આવીને પૈસાદાર છોકરીઓ જ્યારે ગરીબ માણસ સાથે પ્રેમે છે, પછી એ પાછળથી પછતાય છે. મારા જેવા એક ગરીબ માણસ સાથે તું તારું જીવન વિતાવી શકીશ?
તું ભલે ગરીબ હોય પણ સ્વમાની તો છે ને. ને તું જો મારી પડખે હોઈશ તો હું ગરીબીને ગૌરવ ને સ્વમાનને શણગાર સમજીશ. ને એ ગૌરવને શણગાર સજવા મારું હૈયું એ દિનની વાટ જોઈ રહ્યું છે ચંદન.
હા કેસર, ને શણગાર સજીને જોવા મારું હૈયું પણ ઘણું છે.
એ કેમ એટલી વારમાં રિસાઈ ગયો? વાટ જોઈ પડી એટલે ને?
અરે વાટ જોવા તો ત્યાં સુધી તૈયાર છું જ્યાં સુધી તું પાનેતર ઓઢીને મારો સંસાર સજાવવા ના આવી પગે. પણ જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી છોકરીઓની આદત જ હોય છે કે પ્રેમીઓને વાટ જોવડાવે.
ના ના, એવું નથી. હું તો ક્યારની આવી ગઈ હોત, પણ આજે બાપુએ ગામ પાછા જવાની વાત કરી.
એટલે શું તું?
હા. અરે તારે અળગા થવાનું કોઈ દી ના ગમે. મેં તો બાપુને સાફ સાફ જણાવી દીધું કે ઘણા વર્ષો પછી ફઈબન ત્યાં આવી છું, હું તો અહીંયા રોકાઈશ.
એમ?
હા, વીરપુર છોડવાનું મન જ નથી થતું. મને તો આ વાતાવરણ ખૂબ જ ગમે છે.
ખાલી વાતાવરણ જ ગમે છે?
હા, આ ડુંગરાઓ, આ નદી, આ ફૂલો.
કહું છું આ બધું તારા ગામમાં નથી?
છે ને, પણ આ બધું હોવા છતાં ત્યાં એક વાતની કમી છે જેમાં હું નજરાઈ ગયું છું.
કઈ વાતમાં નજરાઈ ગઈ છો?
તારી નજરોમાં.
હમ
તારી મૂંઝવણ તો દૂર થઈ ગઈ, પણ ચિંતાએ મને ચારે કોરથી ઘેરી લીધી છે.
કેમ? એવું તે વળી શું છે?
મારા બાપુએ મારા લગ્ન વિક્રમ હારે કરવાની હટ લીધી છે. જો આપને આમાંથી માર્ગ નહીં કરે તો વિધિ મારી વેરણ થઈ જશે. તારા વગરનું જીવન મારા માટે ઝેર બની જશે.
ધીરજ રાખ કેસર, થોડા જ વખતમાં હું તને તારા ગામને પાદરે મળીશ.
પણ તું આવ્યો એ વાતની મને જાણ શી રીતે થશે?
એ હંધો તું મારી પર છોડી દે.
પણ જોજે હો, આવવાનું મોડું ના થાય. જ્યાં સુધી તું મને નહીં મળે ત્યાં સુધી મને ચેન નહીં પડે. દુનિયા આપણી દુશ્મન થઈ ગઈ છે.
કેસર તો મૂંઝાઈશ નહીં. અરે દુનિયાની કોઈ તાકાત આપણને મળતા નહીં રોકી શકે. હા કેસર.